ત્રણેય હોકાની ન્યા હાથમાં પકડી અને લાંબી કરી કે લે બાપ, હોકો પીવો છે ને પી લે મારા બાપ. ત્યારે એ ઘનશ્યામ મહારાજની મૂર્તિમાં પ્રભુએ પ્રાણ પૂર્યા હતા. ન્યા લાંબી કરતા હોકો ગડગડવા માંડ્યો અને ઘનશ્યામ મહારાજની મૂર્તિના મોઢામાંથી ધુમાડા નીકળ્યા. તારે સાધુને પણ સત્ય બતાઈ ગયું. સ્વામિનારાયણના સાધુ પગમાં પડી ગયા કે હાચા ભગત તમે. આ ત્રણેય ત્યાંથી સીતારામ કરી અને ચાલવાની તૈયારી કરી. ત્યારે સ્વામિનારાયણના સાધુ શું કહે છે? ભગત, આજની રાત અહીંયા રોકાઈ જાઓ. ત્યારે ધના ભગત શું કહે છે? અમારે સાંજે પાળિયાદ પોગવાનું છે. ત્રણેય સીતારામ કહી સીતારામ કરી અને વિદાય લઈ અને ચાલી નીકળ્યા. ગઢડાથી ચાલી નીકળ્યા. ગઢડા ધામથી તૈણી ચાલ્યા, ગઢડા ધામથી તૈણી ચાલ્યા. આવ્યા જો ને પાળી યાદ મોજાળ, આવ્યા જો ને પાળી યાદ મોજાળ. ત્રણેય પાળિયાદના પાદર આવ્યા છે. ત્યારે વિસામણ બાપાને પણ ખબર પડી ગઈ હતી કે ત્રણ મહાન પુરુષો મને મળવા માટે આવી રહ્યા છે, તો એને મળવા માટે તો મારે એમની સામે પાદર જવું જોઈએ. તારે એમ કહેવાય છે કે વિસામણ બાપા આ ત્રણેયને મળવા માટે પાળિયાદને પાદર આવ્યા હતા.
વિસામણ બાપા આવ્યા પાદર, વિસામણ બાપા આવ્યા પાદર, આવીને કર્યા રૂડા સન્માન, આવીને કર્યા રૂડા સન્માન. વિસામણ બાપા આવ્યા પાદર, વિસામણ બાપા આવ્યા પાદર. વિસામણ બાપા આ ત્રણેયને મળવા માટે પાદર આવ્યા છે. આવીને રૂડા સન્માન કર્યા. જગ્યામાં આવ્યા છે, જગ્યામાં આવ્યા છે, એકબીજાના ખબર અંતર પૂછે છે, બેઠા છે, સત્સંગ કરે છે. આધી ઘડી આધી માંથી પુનિયાદ, તુલસી સંગત સાધકી કોટી કટે અપરાધ. સત્સંગનો આવો મહિમા છે, એનું નામ જ સત્સંગ, સતનો સંગ. પ્રભુનો સત્સંગ કરે છે. વાળું પાણી કરવાનો સમય થયો. વાળું પાણી કર્યા, ફરીવાર પાછા સત્સંગમાં બેઠા. પ્રભુનો સત્સંગ કરે છે. ત્યારે બાપુના બેન બોલ્યા, ભાઈઓ બધા હેમ ઠેમ છો ને? કે હા, ભગવાને જો ને મને મોટી ખોટ આપી છે. મારે જે કમરથી નીચેનો ભાગ છે એ બધો સુકાઈ ગયેલો છે, તો મારે જંગલ જવાની તકલીફ રહેશે. એ વખતે તો કોઈએ કાંઈ વાત આગળ ઉસારી નહીં. મોડી રાત લગી સત્સંગ કર્યો. મોડી રાતે બધાએ સુખરાત કરી.
સવારે બધા વહેલા જાગી, દાંતણ પાણી કરી, નાય ધોઈ, પૂજા પાઠ કર્યા. પૂજા પાઠ કરી વિસામણ બાપાએ કસુંબો તૈયાર કર્યો છે. વિસામણ બાપાએ બધાને કસુંબા પાણી પાયા. બધા બેઠા છે. ધના ભગત, નગા ભગત અને લાખા ભગત વિસામણ બાપા પાસેથી વિદાય લઈ અને ચાલવાની તૈયારી કરે છે. ધના ભગત તો ઓસરીનું પગથિયું ઉતરી ગયા છે. તા બાપુના બેન પાસા બોલ્યા કે આજ બધાય પિતરાય ભાઈઓ ભેગા થયા છે, તો મારા કાંઈ દુઃખનો અંત લાવતા જાજો. મારાથી દુઃખ સહન નથી થતું ભાઈઓ, મારો દુઃખનો કાંઈ અંત લાવતા જાજો ધના. ત્યારે ધના ભગત ઓસરીની કોર નીચે ઉભા છે. બેનના પગ સામું જોઈ ધના ભગત ગળગળા થઈ ગયા. બેનનું દુઃખ ન જોવાણું. ત્યારે ધના ભગત બેનને શું કહે છે? બેન, તમે તમારા દુઃખની તો વાત મને કરો. ભાઈ રે કહે ને બેન સાંભળ, ભાઈ રે કહે ને બેન સાંભળ, કહો તમાર દુઃખની તન વાત, કહો તમાર દુઃખની તન વાત. ભાઈ રે કહે ને બેન સાંભળ, ભાઈ રે કહે ને બેન સાંભળ. ધના ભગત શું કહે છે? બેન, તમે તમારા દુઃખની તો મને વાત કરો. ત્યારે બેન શું કહે છે? ભાઈઓ, તમે સાંભળો, હું મારા દુઃખની વાત કરું.
બેની રે કહે ને ભાઈઓ સાંભળો, બેની રે કહે ને ભાઈઓ સાંભળો, કહું મારા દુઃખની હું વાત, કહું મારા દુઃખની હું વાત. બેની રે કહે ને ભાઈઓ સાંભળો, મારાથી દુઃખ સહન નથી થાતું, મારાથી દુઃખ સહન નથી થાતું, મારાથી દુઃખ સહન નથી થાતું. ભાઈઓ, આ દુઃખ મારાથી સહન થતું નથી. મારા દુઃખનો કાંઈ તમે અંત લાવતા જાજો. ત્યારે વિસામણ બાપા બોલ્યા, શું બોલ્યા? ધના ભગતને શું કહે છે? ભગત, બોલી નાખો, આજ તમારા હૃદયમાં રામ છે, ફતેહ થઈ જશે. કોણ બોલે છે? વિસામણ બાપા. બોલી નાખો ભગત, તમારા હૃદયમાં રામ છે, બોલી નાખો, ફતેહ થશે. ધના ભગત પ્રભુનું ધ્યાન ધરી બેનના પગ સામું જોઈ શું કહે છે? પ્રભુનું સ્મરણ કરી, બેન, તમારે જંગલ જવાની આજથી તકલીફ નહીં રહે, પ્રભુ સૌ સારાવાના કરશે. બેન, વિસામણ બાપાના કહેવાથી ધના ભગત બોલી નાખ્યું. ત્યારે વિસામણ બાપા ખડખડ હસવા માંડ્યા. ભગત હોય તો આવા હોજો, ભગવાનને પણ સામે આવવું પડે. ત્યાં ધના ભગત એક પ્રતિજ્ઞા લે છે, બેન, તમારું દુઃખ ઠાકર મટાડી દેશે અને હું એક પ્રતિજ્ઞા લઉં છું, દર ભાદરવી અમાએ હું આપને પ્રભુ, હું આપને અહીંયા હું ધજા ચડાવવા આવીશ. દર ભાદરવી અમાએ હું અહીંયા ધજા ચડાવવા આવીશ, આ મારી પ્રતિજ્ઞા છે. પ્રભુ, બેનનું દુઃખ મટાડી દેજો.
આટલું કહી ધના ભગત અને નગા ભગત અને લાખા ભગત વિદાય લઈ અને ચાલી નીકળ્યા છે. નગા ભગત અને લાખા ભગત બાવળિયાળી આવ્યા છે અને ધના ભગત ધોળા આવ્યા છે. જેમ દીવામાં દિવલ પુરાય અને દીવડો પ્રગટાય એમ બેનનું દુઃખ મટવા માંડ્યું છે. બેનને જે જંગલ જવાની તકલીફ હતી, કમરથી નીચેનો ભાગ સુકાઈ ગયેલો હતો, એમાં પણ ચેતન આવ્યું છે. આવા તો ભક્તો સંતોના પ્રમાણો છે. બેનનું દુઃખ મટી ગયું છે. આવી ધના ભગતની ભક્તિ. ધના ભગત આખો દિવસ વાડીએ ખેતી કામ કરી અને સાંજે પીપરાળી જગન્નાથની જગ્યામાં જાય, સાધુ સંતોની સેવા કરે, પૂજાપાઠ કરે, ઝાડવાને પાણી પાય, આખી રાત પ્રભુનું ભજન કરે. પ્રભુનો સત્સંગ કરે. કેવો સત્સંગ કરે? આખી રાત્રિ પ્રભુનું ભજન બોલે, ધૂન બોલે. તાળી પાડીને રામ નામ બોલજો રે, તમે અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. તાળી પાડી સગાળ શેઠ વાણીએ રે, તાળી પાડી સગાળ શેઠ વાણીએ રે. કુંવર ખાંડો સંગાવતી રાણીએ રે, તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડીને રામ નામ બોલજો રે. તમે અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. તાળી પાડી મીરાબાઈ રાણીએ, તાળી પાડી મીરાબાઈ રાણીએ રે. ઝેર પીધા છે અમરત જાણીને રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. તાળી પાડીને રામ નામ બોલજો રે. હે તમે અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. તાળી પાડી નરસિંહ મહેતા નાગરે રે, તાળી પાડી નરસિંહ મહેતા નાગરે રે. એની હુંડી સ્વીકારી કોરા કાગળે રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. તાળી પાડીને રામ નામ બોલજો રે. તાળી તમે અંતરના પડદા ખોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. તાળી પાડતા જે શરમાય છે રે, ઈ તો નીચે નરકમાં જાય છે રે. તાળી પાડીને રામ નામ બોલજો રે.
તાળી પાડતા જે હરખાય છે રે, એનો વૈકુંઠમાં વાસ થાય છે રે. તાળી પાડીને રામ નામ બોલજો રે, એનો સ્વર્ગમાં વાસ થાય છે રે. તાળી પાડીને રામ નામ બોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે, તાળી પાડીને રામ નામ બોલજો રે. આવી રીતે ધના ભગત આખી રાત પ્રભુની ધૂન ગાય, પ્રભુનું સ્મરણ કરે, પ્રભુની માળા ફેરવે. અવારનવાર ધના ભગત કામસ બાપુને એક પ્રશ્ન પૂછે. ધના ભગત શું પ્રશ્ન પૂછે કે બાપુ, મળદા કેમ હજીવન થાય? ધના ભગત અવારનવાર કામસ બાપુને પૂછે. એમાં એક દિવસ સવારમાં કામસ બાપુને યાદ આવ્યું કે ધનો મને અવારનવાર પ્રશ્ન પૂછે છે. કામસ બાપુ શું કહે છે કે ધના બેટા અહીંયા આવતો. કે હા બાપુ, હું કામ છે? જે ઓલા દાંતણ કરેલા ચીરિયા પડ્યા છે ને, એ પાણીમાં ધોઈ ભગવા લીરામાં વીંટીને આય લાવો. ધના ભગત દાંતણના ચીરિયા પાણીથી ધોઈ ભગવા લીરામાં વીંટી અને બાપુ પાસે લઈ ગયા કે લ્યો બાપુ. ધના, એ આપણી જગ્યામાં ક્યારો કરીને સોંપી દે. ધના ભગતે ક્યારો કરી એ દાંતણના ચીરિયા ચોપી દીધા. ધના, એની ઉપર હુંડલો ઢાંકી દે. હુંડલો ઢાંકી દીધો. કામસ બાપુ ધના ભગતને શું કહે છે? ધના, હું જાત્રા કરવા જાઉં છું અને તું અહીંયા ઝાડવાને પાણી પાજે, પૂજા પાઠ કરજે, સાધુ સંતોની સેવા કરજે. કે ભલે બાપુ. કામસ બાપુ જાત્રા કરવા ગયા છે.
બાપુ રે ગયા તીરથ કરવા, બાપુ રે ગયા તીરથ કરવા, તીરથ કર્યા ધામો ધામ, તીરથ કર્યા ધામો ધામ. બાપુ રે ગયા તીરથ કરવા.
બાપુ જાત્રા કરવા ગયા છે. થોડા સમય પછી જાત્રા કરી અને બાપુ પાછા આવ્યા. ધનાને બોલાવ્યો કે ધના, અહીંયા આવતો, કે પૂજા પાઠ કરતો? કે હા બાપુ. ઝાડવાને પાણી પાતો? કે હા બાપુ. અને તે ઓલો હુંડલો ઊંચો કરીને જોયું? કે ના બાપુ, મેં કાંઈ જોયું નથી. હું તો બાપુ આપના કીધા પ્રમાણે ઝાડવાને પાણી પાતો, પૂજા પાઠ કરતો, મેં કાંઈ જોયું નથી. તો ધના, એ હુંડલો ઊંચો કરી અને તું જોઈ જો. ધના ભગત એ હુંડલો ઊંચો કરીને જોવે છે તો એ દાંતણના ચીરિયામાંથી શું ઉગ્યું છે?
સૂંડલો ઊંચો કરીને જોયું, સૂંડલો ઊંચો કરીને જોયું, ઉગ્યો જો ને પારસ પીપળો, જોયો જો ને પારસ પીપળો. સૂંડલો ઊંચો કરીને જોયું, સૂંડલો ઊંચો કરીને જોયું.
સૂંડલો ઊંચો કરીને જ્યાં જોવે છે, દાંતણના ચીરિયામાંથી પારસ પીપળો ઉગ્યો છે. કામસ બાપુ ધના ભગતને શું કહે છે? ધના, તું મને અવારનવાર પ્રશ્ન પૂછતો ને કે મળદા કેમ હજીવન થાય?
જેમ
દાંતણના ચીરિયામાંથી પારસ પીપળો ઉગ્યો, એમ ધના મળદા સજીવન થાય.
કામસ બાપુ ધના ભગતને આ રીતને સમજાવે છે, ધના, જે રીતે દાંતણના ચીરિયામાંથી પારસ પીપળો ઉગ્યો એ રીતે મળદા સજીવન થાય. કામસ બાપુના શિષ્ય દાદુ બાપુ એને બોલાવી અને શું કહે છે? કામસ બાપુ ધના ભગતની ભલામણ કરે છે, જગ્યાની ભલામણ કરે છે. આ જગ્યા હું તમને સોંપું છું અને ધનાનું તમે ધ્યાન રાખજો, ધનાને લાડ લડાવજો. કામસ બાપુ એ જગ્યામાં પછી જીવતા સમાધિ લઈ લે છે. કામસ બાપુએ એ જગ્યામાં જીવતા સમાધિ લઈ લીધી છે. દાદુ બાપુ પછી ધના ભગતને ગુરુપાઠ કરી ધના ભગતને શિષ્ય બનાવે છે. ત્યાં લગી ધના ભગતે દાદુ બાપુને મનથી ગુરુ માન્યા હતા. એ વખતે રાજાશાહી ચાલતી હતી. ધના ભગત આખો દિવસ વાડીએ ખેતી કામ કરી સાંજે જગ્યામાં આવે, સાધુ સંતોની સેવા કરે, ભજન કીર્તન સત્સંગ કરે. રાજનો એવો નિયમ કે રાજની હદમાં કોઈ પણ સૂકું ઝાડ થઈ જાય તો એને કાઢી અને રાજમાં લઈ જવામાં આવો નિયમ હતો. એમાં એ જગ્યામાં એક લીમડો સુકાઈ ગયો છે અને રાજમાં ખબર પડી, રાજના માણસો એ લીમડો લેવા માટે આવ્યા છે. આવી અને દાદુ બાપુને શું કહે છે કે બાપુ, આ લીમડો સુકાઈ ગયો છે, એ લીમડો લેવા માટે અમે આવ્યા છે. ત્યારે દાદુ બાપુ શું કહે છે? ભાઈઓ, આ એક જગ્યાનો લીમડો ન લઈ જાવ તો સારું. રાજના માણસો શું કહે છે કે બાપુ, એ તો રાજનો નિયમ છે, એમાં નો ચાલે. અત્યારે નહીં પણ અમે કાલે સવારે આવીને આ લીમડો લઈ જઈશું. આટલું કહી અને રાજના માણસો ચાલ્યા ગયા.
સાંજે ધના ભગત વાડીએથી ખેતી કામ કરી અને આશ્રમે આવ્યા છે. ત્યારે દાદુ બાપુ ધના ભગતને શું કહે છે? ધના, આપણો જે જગ્યામાં લીમડો સુકાઈ ગયેલો છે ને, એને તું કહી દે ભોમાં ઉતરી જાય. ધના ભગત એ લીમડા પાસે ગયા કે ભાઈ લીમડા, તું ભોમાં ઉતરી જા. લીમડો ભોમાં ઉતર્યો નહીં. ધના ભગત ગુરુ મહારાજ પાસે પાછા આવ્યા, બાપુ, એ લીમડો તો ભોમાં ઉતરતો નથી. ધના, એમ નહીં, એ લીમડાને કાનમાં કે ભાઈ લીમડા, તું ભોમાં ઉતરી જા, મારા ગુરુના ગુરુનો આદેશ છે. ધના ભગત લીમડા પાસે આવ્યા. લીમડાના થડમાં મોઢું રાખી અને ધના ભગત શું કહે છે?
મારા રે ગુરુના ગુરુનો આદેશ, મારા રે ગુરુના ગુરુનો આદેશ, ભાઈ લીમડા ભોમાં ઉતરી જાને, ભાઈ લીમડા ભોમાં ઉતરી જાને. મારા ગુરુના ગુરુનો આદેશ, મારા ગુરુના ગુરુનો આદેશ.